નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ-3 વિષય આસપાસ, એમાં આપણે પાઠ 2 વનપરી ભણતા હતા. તો બધા જ પોતાના એસએમમાંથી પાઠ 2 વનપરી કાઢો. એમાં આપણે પ્રશ્ન 1, 2, 3 જોઈ ગયા હતા. હવે પ્રશ્ન 4 જોતા હતા. એમાં એક બે વાક્યમાં ઉત્તર આપવાના હતા. એમાં પ્રશ્ન 1 અને 2 આપણે જોયા હતા. હવે પ્રશ્ન 3 જોઈએ. વનસ્પતિના ભાગોના નામ લખો. આપણે જે શરીરના જેમ ભાગો હોય છે, આંખ, કાન, મોઢું, એવી રીતે વનસ્પતિના પણ ભાગો હોય છે. હવે આપણે એના ભાગો વિશે જોઈએ તો કે મૂળ, પ્રકાંડ એટલે કે થડ, આપણે થડનું થડ જોયું ને વૃક્ષનું, એ. ત્રીજું પર્ણ, પર્ણ એટલે પાંદડા. ત્યાર પછી ચોથું ફૂલ અને પાંચમું ફળ. આ બધા શું હતા? તો કે વનસ્પતિના ભાગો હતા. ત્યાર પછી પ્રશ્ન 4, વનસ્પતિમાં કઈ કઈ બાબતોમાં વિવિધતા જોવા મળે છે? તો કે વનસ્પતિમાં આકારમાં, ઊંચાઈમાં, કદમાં, પર્ણમાં, ફળમાં અને ફૂલોમાં વિવિધતા જોવા મળે છે. તો કે જો અમુક વનસ્પતિ હોય એ આકાર અલગ આકારની હોય, અમુકની ઊંચાઈ વધુ હોય, અમુકના પાંદડા અલગ અલગ હોય, ફળ અલગ હોય, ફૂલ અલગ હોય. તો આ બધી રીતે તેમાં વિવિધતા જોવા મળે છે. ત્યાર પછીનો પાંચમો પ્રશ્ન, મૂળ કોને કહેવાય? જમીનની અંદર રહેલા વનસ્પતિના ભાગને મૂળ કહે છે. જે વનસ્પતિનો જે જમીનમાં ભાગ રહેલો હોય તેને શું કહેવાય? તો કે મૂળ કહેવાય છે. પછી છઠ્ઠો પ્રશ્ન, થડ કોને કહેવાય? તો કે જમીનની ઉપર દેખાતા વનસ્પતિના વધતા જતા ભાગને થડ કહેવાય છે. આપણે વનસ્પતિનું થડ જોયું જ હશે બધાએ કે ઉપર ઉપર દેખાય છે અને વધતું જાય છે, તેને શું કહેવાય? તો કે થડ કહેવાય છે. 5 જુઓ, વર્ગીકરણ કરો. હવે આપણે શું કરવાનું છે? તો કે વર્ગીકરણ કરવાનું છે. નીચેની વનસ્પતિઓનું વૃક્ષ, છોડ અને વેલામાં વર્ગીકરણ કરવાનું છે. હવે શું કરવાનું? તો કે તમને નીચે વનસ્પતિઓ આપેલા છે. હવે એમાંથી જે વૃક્ષમાં આવતા હોય એને વૃક્ષમાં, છોડમાં આવતા હોય એમાં છોડમાં અને વેલામાં આવતા હોય એને વેલામાં વર્ગીકરણ કરવાનું છે. તો આપણે પહેલેથી જોતા જાય. જો પેલું તમને શું આપ્યું છે? તો કે પીપળો. પીપળાનું શું હોય? તો કે વૃક્ષ હોય છે. તો એને વૃક્ષના વિભાગમાં લખવાનું. જો તમને લખીને આપ્યું છે વૃક્ષમાં પીપળો. ત્યાર પછી આંબલી. તો આંબલીનું શું હોય? તો કે એનું પણ વૃક્ષ હોય, તો એને પણ વૃક્ષમાં લખવાનું. ત્યાર પછી ગુલાબ. તો ગુલાબનો શું હોય? તો કે છોડ હોય, તો એને છોડના વિભાગમાં. ત્યાર પછી મોગરો. મોગરાનો શું હોય? તો કે છોડ હોય, તો એને પણ છોડના વિભાગમાં. ત્યાર પછી કારેલી. કારેલીનો શું હોય? તો કે વેલો હોય.
તો એને વેલાના વિભાગમાં. ત્યાર પછી બોરડી. બોરડીનો શું હોય? તો કે વૃક્ષ હોય, તો બોરડી વૃક્ષના વિભાગમાં. ત્યાર પછી બોગનવેલ. બોગનવેલનો શું હોય? તો કે વેલો હોય, તો એને વેલાના વિભાગમાં. ત્યાર પછી આસોપાલવ. આસોપાલવ શેમાં આવે? તો કે વૃક્ષમાં આવે, તો એને વૃક્ષમાં લખવાનું. ત્યાર પછી આંબો. તો આંબોનો શું હોય? તો કે વૃક્ષ હોય, તો એને પણ વૃક્ષના વિભાગમાં. ત્યાર પછી તુલસી. તુલસીનો શું હોય? તો કે છોડ હોય, તો એને છોડના વિભાગમાં. ત્યાર પછી બારમાસી. બારમાસીનું શું હોય? તો કે છોડ હોય, તો એને પણ છોડના વિભાગમાં. ત્યાર પછી વટાણા. વટાણાનો શું હોય? તો કે વેલો હોય. ત્યાર પછી પપૈયા. પપૈયાનો શું હોય? તો કે વૃક્ષ હોય, તો એને વૃક્ષના વિભાગમાં. ત્યાર પછી વડ. વડનું શું હોય? તો કે વૃક્ષ હોય. ત્યાર પછી ગલગોટો. ગલગોટાનો શું હોય? તો કે છોડ હોય, તો એને છોડના વિભાગમાં. ત્યાર પછી દૂધી. તો દૂધીનો શું હોય? તો કે વેલો હોય, તો એને વેલાના વિભાગમાં. ત્યાર પછી દ્રાક્ષ. તો દ્રાક્ષનો શું હોય? તો કે વેલો હોય, તો એને વેલાના વિભાગમાં. ત્યાર પછી ટીંડોળા. ટીંડોળાનો શું હોય? તો કે વેલો હોય, તો એને વેલાના વિભાગમાં. ત્યાર પછી ચણા. તો ચણાનો શું હોય? તો કે છોડ હોય, તો એને છોડના વિભાગમાં. ત્યાર પછી નાળિયેલી. તો નાળિયેલીનો શું હોય? તો કે વૃક્ષ હોય, તો એને વૃક્ષના વિભાગમાં. ત્યાર પછી લીમડો. લીમડાનો શું હોય? તો કે વૃક્ષ હોય, તો એને વૃક્ષના વિભાગમાં. અને સૌથી છેલ્લું ગુલમોહર. એનો શું હોય? તો કે વૃક્ષ હોય, તો એને વૃક્ષના વિભાગમાં. હવે બધાને સમજાઈ ગયું કે વર્ગીકરણ કઈ રીતે કરવાનું? જે વૃક્ષ હતું એને આપણે વૃક્ષમાં લખ્યું, છોડ હતો એને છોડમાં લખ્યું અને વેલો હતો એને વેલામાં લખ્યું. ત્યાર પછી પ્રશ્ન 6 જોઈએ. નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો. પહેલો પ્રશ્ન જો, કયા વૃક્ષની છાલની છાપ પાડી શકાય નહીં અને શા માટે? તો કે જે વૃક્ષના થડની છાલ લીસી હોય તેની છાપ પાડી શકાતી નથી, કારણ કે લીસી સપાટીની છાપ પાડી શકાતી નથી. છાપ પાડવા માટે વૃક્ષના થડની સપાટી ઉપસેલી અથવા તો ખરબચડી હોવી જોઈએ. જે વૃક્ષની સપાટી ઉપસેલી હોય અને ખરબચડી હોય એની જ આપણે છાપ પાડી શકીએ છીએ. પ્રશ્ન 2 જુઓ, વનસ્પતિના પર્ણોના ઉપયોગ જણાવો. પર્ણ એટલે કે પાંદડા. વનસ્પતિના જે પાંદડા હોય એનો આપણે ઉપયોગ જણાવવાનો છે. તો જો પેલો ઉપયોગ શું થાય? તો કે ઔષધિ તરીકે થાય છે. આપણે જુદી જુદી દવા જોઈએ છીએ, એ દવામાં શેનો થાય? તો કે વનસ્પતિના પાંદડાનો ઉપયોગ થાય છે. સુશોભનમાં, સુશોભન એટલે કે કોઈ આપણે ઘર હોય કે કોઈ મેરેજ, કોઈ આપણે લગ્ન હોય તો ત્યારે શણગારીને, તો એમાં પણ આ ફૂલનો, વનસ્પતિના જે પાંદડા હોય એનો ઉપયોગ થાય છે. ત્યાર પછી પ્રાણીઓના ખોરાક તરીકે પણ ઉપયોગ કરી શકાય છે. છાંયડો આપવા માટે પણ ઉપયોગ થાય છે અને કોઈ શુભ પ્રસંગે પૂજન માટે પણ લઈ શકાય છે. અને સૌથી છેલ્લો ઉપયોગ, પર્ણો સુકાઈ જાય તો એનો ઉપયોગ આપણે ખાતર તરીકે પણ કરી શકીએ છીએ. આ શું હતું? તો કે જુદી જુદી વનસ્પતિ હોય એના પાંદડાના ઉપયોગ આપણે કઈ કઈ જગ્યાએ કરી શકીએ તે આપણે જાણી ગયા. હવે તમારે પાઠ 2 વનપરી પાઠ ઘરે પાકો કરવાનો છે અને તમારે રિવિઝન પણ કરવાનો છે. ધીરે ધીરે વાંચવાનું ચાલુ કરી દેવાનું. વાંચશો ને? સરસ.